D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ સિનોર ચોકડી પાસે આવેલ નર્મદા નિગમની કેનાલ પર એક તરફ રેલિંગ ન હોવાને લઈને વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. રાજપીપળાથી ડભોઈ આવતા મેઇન રોડ હોય, જેને લઈને આ રોડ ઉપરથી ચોવીસ કલાક વાહનો રોજના મોટી સંખ્યામાં અવરજવર કરતા હોય છે, ત્યારે વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ નર્મદાની કેનાલ પર રેલિંગ બનાવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈ શિનોર ચોકડી પાસે આવેલ નર્મદા નિગમની કેનાલ પર એક તરફ રેલિંગ તૂટી ગયેલી હોય, જેને લઈને અકસ્માત થાય કે કેનાલમાં કાર કે અન્ય વાહન ખાબકે તો એ માટે જવાબદાર કોણ, તેવા પ્રશ્નો પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે રાજપીપળાથી આવતા મેઇન રસ્તો હોય, જેને લઈને આ રોડ ઉપર રોજિંદા ચોવીસ કલાક મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. નર્મદા નિગમ દ્વારા વહેલી તકે આ તૂટી ગયેલી રેલિંગને રિપેર કરાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
નાયખા. હારું, જોઈને પડે. નાયખા. હારું, જોઈને પડે.